જય શ્રી કૃષ્ણ, કેમ છો? ઘણા ટાઈમ પછી પાછો બ્લોગ સ્ટાર્ટ કરું છું અને મારા ઘરના તમે હાલ બે હાલ છે. એનું એ છે કે હું ત્યાંથી આવી, મહિનો દિવસ ઘર આખું પેલું બંધ તો નહોતું, પણ એ કંઈ વધારે સાફ સુફ ન થયું હોય એટલા માટે. તો બસ હવે બધું મૂકું છું. હોલ ને એ બધું ક્લીનઅપ થઈ ગયું છે, રસોડું બધું ક્લીનઅપ થઈ ગયું છે. એક ખાલી અંદરનો જે રૂમ છે ને એ જ બાકી હતો, તો મેં કીધું હવે એ કરી નાખું. એટલે જો એ કરું છું અને બસ હવે કપડાં ગોઠવવાનું છે. તો પહેલાં પડદા છે ને મશીનમાં નાખી દઉં, એટલે ટાઈમ થાય ને બપોર થાય ને ત્યાં એકદમ સરસ રીતે થઈ જાય. તો પડદા પહેલાં નાખી દઉં અને પછી છે બે ત્રણેય વોડરૂમ છે તો એ બધા ક્લીનઅપ કરીશ, કપડાં ગોઠવીશ ને એ બધું કરીશ. તો ચલો ફટાફટ કામ કરીને પછી મળીએ. ફ્રેન્ડ્સ, તો સવારની વાત છે, અત્યારે છે પાછો બ્લોગ શૂટ કરું છું. થઈ ગયા છે પાંચ અને જો બેડરૂમની પોઝિશન અમે છે ને બેડની ફેરવી નાખી. આ રીતનો છે ને બેડ છે ને સેટ કરી નાખ્યો. આ બાજુ હતો બેડ, તો બધા કે એ બાજુ નો સુવાય, એટલે પછી આજે છે ને આ બાજુ બેડની છે ને પોઝિશન ફેરવી નાખી, આ બાજુ રાખ્યો બેડ અને ચાદર ને બધું બિછાવી દીધું. અને બસ જો આજનું વેધર કંઈક આ રીતનું છે. જો આ રીતનું વેધર છે, તડકોય નહીં અને પેલોય નહીં, એકદમ જો લો થઈ ગયું છે, વાદળા થઈ ગયા છે. અને મારે છે ને તો કેવું થઈ ગયું છે, એકદમ બધું મસ્ત ક્લીનઅપ થઈ ગયું. એસીને પણ સર્વિસવાળા પરમ દિવસે આવ્યા ને, પરમ દિવસે નહીં પણ એના આગલા દિવસે તો એસીની પણ છે ને સર્વિસ થઈ ગઈ. આ બધા બેગ્સ છે ને બધી બેગ મૂકી દીધી બધું ભરીને. આની ઉપર છે ને ચાદર હજી બિછાવી દેશું એટલે ધૂળવાળી ન થાય. અને આ બધું છે ને ક્લીનઅપ થઈ ગયું. હજી એક ડ્રેસિંગનો એને કાચ એક રહી ગયો છે લોવાનો. અને અહીંયા બધું ક્લીનઅપ થઈ ગયું. અને અહીંયા છે ને જો ચાદર છે ને હવે તો જોઈએ નહીં, એટલે ડોહર ઓઢતા હતા તો ડોહર છે ને મેં વોશમાં નાખ્યું. એટલે આ છે ને જે ઉનાળાની સાલ આવે છે એ ઓઢી છે. પછી જો જ્યારે એસી સ્ટાર્ટ કરશું ને, અત્યારે તો ચાલે કારણ કે હવે ગરમી પડવા માંડી ને એટલે એ કાઢીશું. પછી જો એસી સ્ટાર્ટ કરશું ને વધારે એવું લાગશે ને તો પછી પાછું ડોહર કાઢીશ. અને બીજું એ છે કે મારે છે ને હવે ઘઉં ચાળવાના છે, તો બસ જો આ ઘઉં છે તો પહેલાં મેં કીધું ચાળી નાખું. આમાં છે ને એને બીટ અમારા ગામડેથી આવ્યા હતા, તો બીટનું છે ને ખમણ કરેલું છે, તો આ પણ ભરવાનું છે, આ પણ કરવાનું છે. અને પ્લસમાં જો આ ડિસ્કાર્ડ કરેલા કપડાં છે, તો ડિસ્કાર્ડ કરેલા કપડાં છે ને બધા મારે એકમાં ભરવાના છે. અને અહીંયા જો આ દાણા છે ને એ સુકાઈ ગયા છે, મીન્સ કે સુકાય એટલે સુકાય નહીં, એટલે પેલા ખરાબ ને હતા ને કાઢીને તપી નાખો એટલે કે બગડે નહીં. તો એ દાણા છે ને એને ભરી લઈશ. હવે તલમાં છે ને થોડી થોડી પેલી થઈ ગઈ છે, એવું લાગશે તો ઉપર સૂકવી દઈશ. અને આ બધું ડોહર ને બેડશીટ ને એ સુકાઈ ગયું છે, તો પછી કપડાં લઈ લઈશ. અને આજે છે ને મારું છ થાય ને તો આ બધું કામ છે ને ફિનિશ કરી દઉં. તો થોડું ઘણું શાકભાજી છે ને તો એ પણ લઈ આવું કહું શાકભાજી. અને એક જે હું વોચ બનાવું છું ને એના સ્ટીકરમાં છે ને એને પેલો નામમાં ભૂલ કરી છે, તો પાછું સ્ટીકર બદલાવા આપ્યું છે, એટલે એ સ્ટીકર લેવા જવાનું છે ને સાંજે વિચાર છે આજે પીઝા કરવા હતા, બટ એનું કોઈ વેજીટેબલ્સ હજી અવેલેબલ છે નહીં, તો મેં કીધું હવે મેથી પડી છે તો થેપલા કરી નાખું. શું કરવું હવે? ફાઇનલી હું આવી અને એક વીક થઈ ગયું. ઓલા શુક્રવારે હું બેઠી હતી, શનિવારે અહીંયા પહોંચી હું, તો એક વીકમાં બધું કામ મારે ફિનિશ થઈ ગયું, એકદમ સરસ ક્લીનઅપ મારું ઘર થઈ ગયું. હવે જો તે દિવસે તો આજે ગાડલું નહીં છે ને એ મૂકવાનું છે, તો આજ ભરવાના છે. સાંજે આવે ને એટલે ઘઉં છે ને કરી દે એટલે વાંધો ન આવે, એટલે પેટીમાં વયા જાય તો પછી ત્યાં બધું બધું મુકાઈ જાય. તો ચલો ફટાફટ પહેલાં ઘઉં ચાળી લઉં, પછી ખમણ ભરી લઉં, દાણા ભરી લઉં, આ ડિસ્કાર્ડ કરેલા કપડાં છે ને એ બધા એક થેલામાં ભરી લઉં, અને ઉપર ચૂરણ કામ છે છ વાગ્યા સુધીમાં બધું ફિનિશ કરી દઉં. પછી છ વાગે જઈશ એટલે સાડા છ પોણા સાત થઈ જાય, કારણ કે વેજીટેબલ્સ લેવા આમ જાઓ, પછી ત્યાંથી ફરી ફરીને અને વોકિંગ પણ થઈ જાય, અને ફરી ફરીને પાછી લેવા આવું આપણે શું કહેવાય સ્ટીકર ને એ, એટલે આખો મોટો છે ને રાઉન્ડ થઈ જાય, તો મેં કીધું વોક પણ થઈ જાય અને લેવાય પણ જાય, તો એવું છે. તો અત્યારે ખાલી વેજીટેબલ્સ લેવું છે ને એકદમ થોડું થોડું જ લેવું છે, બહુ વધારે નથી લેવું, કારણ કે સન્ડે આવે છે તો પછી વિચાર છે કે તે દિવસે પાછા જાશું. હજી જો સવારનું મેં હેર વોશ કર્યા છે પણ ગૂંચ કાઢવાનો મને ટાઈમ જ નથી મળ્યો, એવું છે. બે જણ રહેતા હોય તો પણ કામનો તો કોઈ પાર જ નથી હોતો. તો ચલો તો મળીએ, કામ કરી લઈએ. અને આ છે ને મેં મીશોમાંથી પેલું મંગાવેલું છે, આપણે મોજીતો મોહિત મોજીતો જે બનાવીએ ને એના માટેનું, તો હું બતાવીશ તમને. મોજીતો પણ મારે બનાવવાનો છે અને કાલે છે ને વિડીયો શૂટ કરવાના છે મારે કુકિંગને બધા, તો કાલે હવે એ કરીશ. તો આ જ્યારે હું ઓપન કરીશ ને ત્યારે બતાવીશ. લઈને આવી ગઈ, ઘઉં ચાળીને ત્યાં છ વાગી ગયા હતા, એટલે ફટાફટ જઈએ એવી. સામે જો કપડાં હતા ને ડિસ્કાર્ડ કરી નાખ્યા, બે ખાલી છે, અને આ જે છે ને એ વોશ કરવાનું છે. અને અહીંયા જે પડ્યા છે ને આ કપડાં મારે પેલા કરવાના છે, શું કહેવાય, દેવાના છે. હજી જો આમાં રહી ગયા બે, આ કપડાં ઇસ્ત્રીમાં દેવાના છે અને કપડાં લેવાના પણ બાકી છે. અને થોડું ઘણું છે ને વેજીટેબલ્સ લાવી, બહુ જ અહીંયા મોંઘું છે ફ્રેન્ડ્સ, બહુ જ મોંઘું. અને દ્રાક્ષ તો દોઢસોની કિલો. હવે જુનાગઢથી હું જ્યારે આવી ને ત્યારે સોની દોઢ કિલો દ્રાક્ષ હતી ફ્રેન્ડ્સ, અને અહીંયા તો દોઢસોની કિલો દ્રાક્ષ, બહુ જ કોસ્ટલી. એટલે દ્રાક્ષ ન લીધી. પછી મેં ઓનલાઈન ભાવ જોયો તો ઓનલાઈન છે ને સોની કિલો બતાવે છે, બટ અત્યારે પછી ન આવે સ્ટાર સ્ટાર બજારમાંથી. તો વિચાર છે કે જો કાલ ફ્રી થઈશ તો કે મોર્નિંગમાં જઈ આવું, અને નહીંતર પછી ઓનલાઈન ઓર્ડર કરી દઈશ. ઓનલાઈનના કેટલા પચાસ રૂપિયા એની લોકોનો ચાર્જ લાગે.
તો પછી મારે રિક્ષા ભાડું પણ એટલું થઈ જાય. એટલે વિચાર છે કે જઈ આવું કે શું કરું, નહીંતર પછી ઓનલાઈન સવારે ઓર્ડર કરીશ એટલે પાછો કાલે આવી જઈશ. નહીંતર પછી આ સાંજે જ ડિસાઈડ કરીને સાંજે જ કાર્ટમાં તો બધું નાખી દીધું. મારે શું શું રેડ બટેટો આવે છે ને એ પણ લેવાનો છે ને એવું બધું છે. તો બસ ચલો હવે ફટાફટ છે ને હું વાસણ પહેલાં ગોઠવી દઉં, પછી છે ને થોડી થોડી મારે રાઈને પતી ગયું હતું તો કાલે ડીમાર્ટ ગઈને તો એટલી એટલી ખાલી રાઈની લઈ આવી કે પછી ફ્રેશ આવશે ને તો એ લઈ લઈશ, જીરું ને રાઈ તો એ ઠેકાણે કરી દઉં. પછી વઘારના મરચાં લાવી હતી તો એ ઠેકાણે કરી દઉં. અને અત્યારે થેપલા બનાવવા છે અને જે વેજીટેબલ્સ લાવી છું ને એને છે ને વોશ નથી કરવું, એમ જ રેપ કરીને અને ફ્રીજમાં મૂકી દઉં, એટલે કે જેથી ફુદીનો ને છે ને બગડે નહીં. અને એની મારે રેસીપી, નહીંતર છે ને આજે દ્રાક્ષનો મોજીતો બનાવવો હતો સાંજે કે ઠંડકનું પીવાઈ પણ જાય અને પ્લસમાં મારે વિડીયો શૂટ પણ થઈ જાય, એક સાથે બે કામ થઈ જાય. બટ દ્રાક્ષ એટલી કોસ્ટલી હતી ને તો કાંઈ લેવાની જ નહીં એવું થયું. તો ચલો કંઈ વાંધો નહીં, હવે કાલે કરીશ. એટલે ખાલી ધાણા ભાજી અને ફુદીનો, એક મકાઈ અને કેરી, બસ એટલી જ વસ્તુ, કાચી કેરી એટલી જ વસ્તુ લેવી. કેપ્સિકમ એ બી કોસ્ટલી હતા, તો સ્ટાર બજારમાં છે ને નવ રૂપિયાનું એક મોટું કેપ્સિકમ હતું, તો મેં કીધું એમાંથી જ ઓર્ડર પ્લેસ કરી દઈશ. એટલે જોઈશ હવે શું કરવું ઈ. તો ચલો ફટાફટ પહેલાં છે ને વેજીટેબલ સરખું કરી લઉં, પછી વાસણ ગોઠવી લઉં અને પછી રસોઈને સ્ટાર્ટ કરી દઉં. દાણાને એવું હજી છે ને ગેલેરીમાં જ છે. હવે જો એ રસોઈ કરીને ફ્રી થઈ જઈશ ને તો આજે દાણાનું કરી નાખીશ, નહીંતર પછી કાલે તો એ પૂરું કરી જ નાખીશ. નહીંતર પહેલાં કપડાં લઈ લઈશ, હંકેલી લઈશ, કારણ કે સાંજે આજે ઘઉંનું છે ને એટલે એ કામ થોડુંક અઘરું છે, કારણ કે બધો સામાન છે ને ઉપરથી ઉતારવો પડશે અને પછી બધા ઘઉંને છે ને અંદર નાખવા પડશે અને પછી છે ને બધું સામાન પાછો ગોઠવવો પડશે. અને જ્યારે મેં કીધું કે પેલું જે સ્ટીકરનું, એને હજી સ્ટીકર બનાવ્યું નથી, એટલે અત્યારે ફરી એને કહી આવી કે કાલે મને કરી જ દેજે તું, તોય છતાં છે ને અત્યારે પહેલાં મેં મેસેજ નાખી દઈશ. તો એવું છે. ચલો ફ્રેન્ડ્સ, તો ફટાફટ પહેલાં કામ ફિનિશ કરી દઉં, એટલે એક કલાકમાં મારું બધું રસોઈ થઈ જાય ને બધું કામ મારું ફિનિશ થઈ જાય. પછી મળીએ આપણે. મારું થેપલું બળી ગયું, થેપલા થઈ ગયા છે. જો મસ્ત મજાના થેપલા બની ગયા. એક ચોળવવાનું બાકી છે અને એક અહીંયા ચડે છે. અને છે અને અહીંયા જો આવી હતી ને એ અહીંયા ધોઈ નાખ્યું છે મેં. કેરી આવી છે સાઠની પાંચસો ગ્રામ. અને અહીંયા છે ને કેસર કેરી મળે જ નહીં, ઓનલી ફોર કાગડા કેરી જ હોય છે. કેસર કેરી તો છે જ નહીં. જુનાગઢને ત્યાં આવી ગઈ છે, બટ અહીંયા છે જ નહીં. આપણે જે ખાખડી મળે ને એ ખાખડી તો અહીંયા મળતી જ નહીં, કે આજ કાગડા કેરી જ મળે છે. બટ પછી કાગડા કેરી જ યુઝ કરી લઈએ, બીજું શું, એવું છે. તો ચલો વિડીયોને પણ અહીંયા એન્ડ કરું છું ફ્રેન્ડ્સ. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મળતા રહેશું નવા ફ્રેશ વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.